પટ્ટીના ભજીયા અને શિયાળો આવે એટલે આપણે બધા વાડીમાં પ્રોગ્રામ કરતા હોય છે. મહેશભાઈની વાડી આજે પ્રોગ્રામ હતો. પટ્ટીના ભજીયા બહુ મસ્ત અને ટેસ્ટી બનાવ્યા છે.
મિત્રો, અત્યારે આમાં ચણાનો લોટ રાહુલભાઈ નાખ્યો. રાહુલભાઈ, શું કર્યું આવું?
આમાં મહેશભાઈ આપણે ચણાનો લોટ નાખ્યો, એમાં મીઠું નાખ્યું.
હા, હા.
હાલો પટ્ટીના ભજીયા ખાવા બધા.
હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આજે પટ્ટીના ભજીયા બનાવવાના છે, એટલે તમને બધું બતાવશું કેવી રીતના પટ્ટીના ભજીયા બને છે. તો અમારો વીડિયો જોજો શેઠથી પહેલાં વધી. તો અત્યારે અમે વાડી આવી ગયા છીએ, ભાઈબંધ મિત્રો આવી ગયા છે. હવે પટ્ટીના ભજીયા બનાવશું, એ બધી પ્રોસેસ બતાવશું તમને શેઠથી પહેલાં વધી. હાલો જોઈ રાખો હવે. હેલો મિત્રો, જો અમારે હવે મરચાંનું સુધારવાનું કામ ચાલુ કરી દીધું છે. જો આવી રીતના કરવાના, મરચાં લાવીને લાલ મરચાં છે અને આવી રીતના કટિંગ કરી નાખવાના. આ બીને બધું કાઢી નાખવાનું, રગુને બધું કાઢી નાખવાનું, એટલે તીખા ન લાગે. પટ્ટીના કરવા હોય ને તો તીખા ન લાગે આપણને. હાલો જોઈ રાખો આગળ વીડિયો. અત્યારે હવે થોડાક લાલ હતા, ઓલા લીલા મરચાં હતા, થોડાક સુધારા છે, લાલ લાટ બધા થઈ ગયા. તો રાહુલભાઈ કહે છે કે થોડાક લીલા મરચાંના પટ્ટીના ખાવા છે, તો મેં તો કાંઈ વાંધો નહીં. તો આ થોડાક સુધારા છે. તીખા છે મરચાં? રાહુલભાઈ, તીખા છે કે મરચાં?
હસોડા નથી.
સોડા નથી તો વાંધો નહીં.
તીખા હોય તો મારો બહુ ન્યા તું બેઠો ને ન્યા વાસ આવી જાય
તો આ કોથમરી ને બધું આવી ગયું છે.
આમ તો થોડા ઘણા તીખા હોય તો હાલે ને કઈ.
કોથમરી તો આમાં કઈ જરૂર ન પડે પટ્ટીની.
હા મિત્રો, આ કટિંગ થઈ ગયો છે હવે અને ધોવાના છે પાણી.
પાણીથી. હરીભાઈ છે. હા, નહીં નહીં, ઈ કોઈ નો આવતું નથી. હા,
મિત્રો, અત્યારે આમાં ચણાનો લોટ રાહુલભાઈ નાખ્યો છે. રાહુલભાઈ, શું કર્યું આવું?
આમાં મહેશભાઈ આપણે ચણાનો લોટ નાખ્યો, એમાં મીઠું નાખ્યું, પછી નાખ્યું લીંબુ અને પછી બધું મિક્સ કરી નાખ્યું.
હા, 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 મિક્સ કરી નાખ્યું એમ ને?
હા, આપણે હવે આ મરચાં તળવા માટે તૈયાર થઈ ગયા છે.
વાંધો નહીં, હાલો. એવું છે, હવે તો તેલ મેકવું જોઈએ ને સીધું.
હવે તેલ મૂકી જ દેવાનું છે.
હા,
પેલા ચા પીવો
હા હા, પેલા ચા પી
પેલા ચા પીવો છે.
ના, પેલા ચા વિના કાંઈ ન
નાખીએ.
હા, તો વાંધો નહીં. હાલો મિત્રો, હવે ચા પી નાખી, પછી હવે પાછા બકડી.
આપણે નાવલી ન્યૂઝના મેન પત્રકાર આવી ગયા છે.
હા, જો અમારે નાવલી ન્યૂઝના
હા,
હા ભાઈ હવે ચા મેકે છે. હાલો ભાઈ અમિતભાઈ. મિત્રો, રાહુલભાઈ જો પટ્ટીના મેકવાનું ચાલુ કરી દીધો છે હવે.
મરચા વજન માટે.
છૂટા પડી જાય.
મિત્રો, પટ્ટીના ભજીયા બની ગયા છે. જો આવી રીતના ભાઈ અવનીતભાઈ ભજીયા કાઢે છે.
એલા ખાલી સબસ્ક્રાઇબ વધારવાનું કરે.
અવનીતભાઈ પટ્ટીના ભજીયા કાઢે છે.
મોનિટાઈઝ થઈ ગયા તો આપણને બધાને બ્લોક કરી દેવો છે. એ આગળ તો ઈ થઈ જાય અને સબસ્ક્રાઇબ ને આપણી પાસે એવું હોય ને.
હાલો મિત્રો, જો અત્યારે અમારે મહેન્દ્રભાઈ ને બધા ચાલુ કરી દીધું છે. પટ્ટીના ભજીયા બની ગયા છે.
જો પટ્ટીના ભજીયા અને શિયાળો આવે એટલે આપણે બધા વાડીમાં પ્રોગ્રામ કરતા હોય છે. મહેશભાઈની વાડી આજે પ્રોગ્રામ હતો, પટ્ટીના ભજીયા બહુ મસ્ત અને ટેસ્ટી બનાવ્યા છે. તમે ફૂલ વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હાલો મિત્રો, જો અત્યારે હવે તો આ બધા પટ્ટીના છે ને આ ઓલા બને છે, ભાજીના બને છે. તો આ બધા પટ્ટીના બની ગયા છે. તો અમારા અમનિતભાઈ બધા ચાલુ કરી દીધું છે. આ રાહુલભાઈ કે તમે બધા ચાલુ કરી ગયો. તો આવી રીતના છે બધું. તો આ ભાઈ તો
હાલો પટ્ટીના ભજીયા ખાવા બધા.
કેમ અવનીતભાઈ સારું ને?
મજા મજા મસ્ત લાગે ખજૂરની ચટણી.
એવું છે.